જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીજનેશ રાઠોડ તો મિત્રો આજે આપણે ફોન આવ્યો છોટા ઉદયપુર થી જોકે સોટા ઉદયપુરથી ગણપતભાઈ હવે નરેશભાઈ ગણપતભાઈનું એવું કેવું છે નાયકાનું કે નાયકા નરેશભાઈ ગણપતભાઈ ના જે શાળા છે તેમનું એક્સિડન્ટ થઈ ગયું રિક્ષા લઈને જતા હતા અને ઝાડ સાથે અથડાણા અને એમનું મૃત્યુ પામી ગયા અને તેમના ઘરના લોકો દાણા જોડાવા ગયા તો ભોવાએ એમ કીધું કે સુડેલ નડે છે બરોબર એટલે અંધશ્રદ્ધા વિશે જે નાયકા નરેશભાઈ ગણપતભાઈ આપણે ફોન કર્યો અને બધી વાતચીત કરે છે તમે સાંભળો અને ફેમસ થવું છે બરાબર તો સાંભળો કોલ રેકોર્ડિંગ અને આ રેકોર્ડિંગ સાંભળી અને તમારું શું કેવું કમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુમાં વધુ શેર કરજો તો છોટા ઉદયપુરથી ફોન આવ્યો છે નાયકા ગણપતભાઈ અને તેમના શાળા છે તેમનું એક્સિડન્ટ થયું અને જોવડાવવા ગયા એટલે ભોવા એમ બીધું છોડે લડે છે બરોબર તો અંધશ્રદ્ધા વિશે વાત કરી તો સાંભળો કોલ રેકોર્ડિંગ અને વધુમાં વધુ શેર કરજો

તો એ તમારા હાલ ને પેટ માં ગયું છે તો ઓલું હું કેવાય ડાકણ સુદલ હા એવું તો છે ને આપડે તો એમાં માનતા નથી હું તો માનતો નથી લો એને ભટકાય તો પછી બધા ને ભટકાય ને સુદલ તો બધાને પછી આગળ નીકળતા હોય તો બધા ને નો આવે હા એ આવવા જ જોઈએ ને તો એને એક ને જાયું તમારા હાળાને ને હા પછી હું મરી ગયા હા એ મરી ગયા હા પછી પછી તે ઓલા દાણા જોવા મળ્યા બધા આવું છે ને તેવું છે ને એમ કરી

મનસુખભાઈ નો કોન્ટેક્ટ ના થયો પછી તમે ને કર્યો હા બરોબર તમે કીધું આવું કેમ ચાલે છે આપડે ગુજરાત ની અંદર એટલું ચાલે છે કે બીજી જગ્યા પણ ચાલે છે એમ આપડે છે ને તીર્થમતા વાળા ફરવા વાળા ગોધરિયા કે બખત ને બાપુ દેવી મારું નામ કે હમીરિયો કે હા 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 બરોબર છે બખત ને દે હા હા તારી રાત કાઢું કે હા આદિવાસી નું નામ નહી લેવાનું कड़िया को में मजूरी करवा जाइए जाइए हाँ। सासी मेहनत ना रोटला खाई है बस कोई नहीं बाप ने ताकत दे बक दिन बको पाट दिए हाँ जात मारी जिंदाबाद हाँ पीछे हो चु पेम करता करता बात तीस कही रही बता पी देला आता बात भूवो पी देलो तो लो हाँ हाँ भाई आप पीन तो मैं दाना जो बरोबर

પછી મેં કીધું મુ તો પછી લપ કરી ના પછી કે મારી પર આવ્યું બધું કે મારા ગમ વહી ગયો ને એટલે કે આ કે દારૂ પાયો છે ને એમ છે ને તેમ છે ને હું દારૂ છે ને પાયો નથી સાંભળો જીજ્ઞેશ ભાઈ કોને નથી પાયો એ મારો હારો ને બધા લેવા ગયા તા ને ખોટું મારું નામ આયુ વચમાં હું લેવા ગયા તા દારૂ

તો અડધા કલાક એને સગડી ની માથે ધકતી સગડી માથે છે ને ધૂન આવા અને બિહાડવાનો ઉપર હા એ હું ધમકી દીધી એ હું સાચો પછી શું થયું મેં કીધું આપડે ગર્મો માતાજી છે એને કોઈ દિવસ અગરબત્તી રાજી નથી કરવા તો પછી ડુંગરા વાળી ને નમસ્કાર કરવા જરૂર હું

ના તમારી જોડેથી થી ચડાવ્યું છે મારે રીલ મુકવી છે એટલે તું ફોન કર્યો આમ કવ છું આ રેકોર્ડિંગ તમારે ચડાવું છે હા હા બરાબર દાણા જોતા તો એનો વિડિયો વિડિયો કઈ નથી ને હા દાણા જોતા તો એનો વિડિયો વિડિયો ના એવું કઈ નતો મારે જો ફોન નતો એવું કહે સાચે તમારે રીલ ચડાવી દેવો હાલો ને તમારો શોખ છે ને હા તે સડાઈ દીધું બીજું બસ હા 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 કાય વાંધો ના હાલો હા તો ફોટો મોકલી દીજો એ હા તમને ફેમસ કરી દઈશું હો એ હારું હારું વાંધો નહિ બીજા કોઈ ને થવું છે એ તો ભાઈ ફોન કરશું બીજા ને થવું હોય તો હા તો ફોન મને આમાં ફોટો મોકલી દેજો તો લો જો